આવું કોમ હોવાનું જોઈ લ્યો.
કેટલી મસ્ત મેલી હે પણ આ.
ઓહો, બહુ મસ્ત મીકી, જોરદાર. માટલા ના ગઈ કાઢતી નકર બધો મળી છે. આ નાઠું મમ્મી જો, આ ચોર નાઠો.
આ તો બધા ઉડી લે, આ તો બધા નાખવાનું રાખી દો બાયનું ફટાફટ.
આજ તો દવા કરી નાખી Cockroach ની. હે, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. Good morning. Mummy શું કરે? હ, પોતાનું ઓપરેશન કર્યું. હા, જો હોય હે.
તો છૂટી ગયું તું ને એટલે બોધ્યું.
Good morning,
good morning, જય માતાજી.
જય માતાજી. બા તો બધા જોવા. બા, ગુડ મોર્નિંગ.
Good morning.
પીધી જા. Good morning.
Good morning.
લે જયવીર, આ બાજુ જો હેણો. ચમ બેઠો? સ્કૂલ નહીં જવાનું?
આશીષ તો ચાનો ચા પીવા હો.
ચાલી. એટલે આશુ, ગુડ મોર્નિંગ.
Good morning.
ચલો ચલો, જલ્દી જાઓ હેણો. ચલો, લઈ લઈએ, નહીં મળી જતા. જો હેણો, દર્શન કરી. ચલો ચલો, મોડું થઈ ગયું આજ તો.
પજે લાગીને જો ને. હા,
ખબર હ, ખબર હ.
આ બીજા વહેલા નહીં એટલા, હું તો વહેલો ઉઠી જાઉં.
<laughs> જાઓ જાઓ હણો સ્કૂલ. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ, જતા એ મઢે. આજ તો લગ્નમાં એ જવાનું છે, નક્કી નહીં કોઈ જઈએ ના જઈએ. ના જવું?
હા, નહીં આવ.
હવ હું મઢે જતા આવું પછી એટલા જ દવા નાખીએ.
કોણ? હા હા, હમણાં ખાતર ચાંદી છે એ ગોળી કરી.
હો, નાસ્તો કર્યો? સારું ધ્યાન નહીં, પછી દવા નાખી દઈએ ત્રણ ટાઈમની. હો, મઢે જતા હું.
સારું.
આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. મઢેથી તો ઘેર આવી ગયા છીએ. બસ તો મમ્મી વહેલું વહેલું પોતું એ કરી દીધું.
આજે દવા નહીં હારી આવતી.
શી ખબર, સ્મેલ જોરદાર આવે, મોખો બધી મરી જાય.
લીમડો તો
નાસ્તો તો કરી લીધું. હા, જયવીર પેપર વાંચે હાલે? હા, પેપર વાંચું હું. તારે હેન દવા નહીં નાખી?
નાખું.
હા,
કારણ નહીં.
તે દાદા નહીં રહેવા દે ને તારે હું કોમ?
ના.
ખાટલો લેતા આવ તો સોફામાં ને સોફામાં
ના, ખાટલામાં ખાટલા. હા, મીરા.
નાખી દઉં હેન.
બદલા.
ચિંતા કર કર કર,
નહીં.
ફાવશે જ નહીં નોમ.
નહીં. બંધ.
દવા સીધી નીચે જ આવે,
બંધ.
નહીં ફાવતી. આમ ઊંચું જોવો, આમ આમ ઉપર ઉપર આ ઓગરી જો.
બસ.
હા, બસ એમ
બસ.
ઊભી રે, એમનું એમ જોઈ રે.
બસ.
બસ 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 બસ, ખોલે નહીં, એમાં બંધ કરી દે, બંધ કરી દે, બસ.
બંધ. બંધ. બાય.
તો વાગી હે હવા દસ. બસ તો માસીએ રોધી નાખ્યું. શું બનાવ્યું પેડા? તો મારે કોઈ ખાવાનું નક્કી નહીં, લગ્નમાં જવાનું થાય તો જવાનું. તો મમ્મી લુગડો ધોઈ કાઢ્યો. હું પેલા ઘેર જતા હું બાલા હતા, હું કે જવાનું હોય કે નહીં? હા મમ્મી, તો પૂછતા જવાનું.
હા
હમણાં જઈએ થોડી વાર રહી તો લગ્નમાં.
હા
બાલા બેને જવાનું. બધો રોટલી થાય છે, શાક નહીં થઈ ગયું?
હો
મારે તો લગ્નમાં જવાનું હો.
હા
સારું સારું ખાવા બા લે હે ને, પેલું મલમ લગાવી દઉં
ચાલશે ને.
છે. પેલું મૂકી રહ્યું ના ચાલે.
થોડું સાંજે ખાવાનું થોડું નાખવું પડે લુખવાના.
હા, થોડુંક જ લગાય. આ જો આ દવાનો વખર પેલું
પેલું ગોળીઓ ગોળીઓ લુખવાન ના પાડું.
ધોઈ કાઢ મો હે ને, પછી લગાવું મલમ. તો લુખવાનું ના પાડી ડૉક્ટરે, પછી ધોઈ કાઢે ને લગાવી દઉં.
એ તો કે ખાવાનું છે ને.
તો જઈએ છીએ અમે લગ્નમાં, બાલા કાકાને બે ગાડી લઈને જઈએ. જો બૂટ પહેરવા જઈએ ઘરમાં રહે એટલે જઈએ. અમે બે જ છીએ આ તો, ઘરનું કોઈ નહીં. લગ્નમાંથી તો ઘેર આવી ગયા છીએ. તો આશીષ પોણી વેડે હ. બહુ ના રેત તો ભાઈ હો, બહુ ના રેત તો. ચાલો, દવા નાખી હતી બા? હમ
તું નાનું કહેતા ફોટો નાખો
શું કરીને
એ નહીં, પેલી ટેપાવાળી તો નાખવાની જ હતી ને.
તો ને ફોટો નાખી હા નાખી
ટેપાવાળી નાખવાની હતી. હા,
શું કરીને
જમીન ચોલ્લો કરે એવું કરે.
એટલું મોટું જમવાનું ચાલુ હતું.
બે વાગે, અઢી અઢી વાગે. હા, વાગી જશે પોચ. અરે પોચ નહીં, છ. તાર લાવવાની દવા
બાટલા એ બીબીને મંગાઈ આધાર
દાદાની લેવા જઈએ, લેતા આવીએ, લેતા આવીએ ને. હા, દાદા તો બેઠા હતો, નંબર વેટિંગ હતી. લઈને તો ઘેર આવી ગયા છીએ. એટલે આ શું પેલો વાદળો કેવો મસ્ત થયો હજુ તો, કેવો થયો હજુ મસ્ત. હા ને. હમ તું માથું ઓરાઈ દે, પછી આપણે મઢે જઈએ હે ને. હો, ધાબા ઉપર નહીં જવું, મઢે દર્શન કરવા જવાનું. હો, વાત તો હું બનાવવા?
પાસ્તા બનાવ.
હા,
પાસ્તા તપેલું બગું છે.
ખાવાના ટાઈમે પાસ્તા બનાવ.
મમ્મી ના ખાવા એટલે.
છેલ્લા હારા છ તો થયા. કાકા તો આ બાજુ દીવા કરે હ. આશીષ લેહન મઢે ચો મઢે જઈએ હેન, ચંપલ લઈ લે મારો, તારો લઈ લેજે ને, પેલ બાદથી લઈ લે હેન, લે હેન. તો આવી ગયા છીએ મઢે. લે ઓ બાપા રે, વજન વધી ગયું તારું. દર્શન કરો, દર્શન કરીને થોડી વાર બેહો હો, બેહોમાં થોડી વાર હરમ. મને કરી દે.
થતું જ નહીં, આછું આછું થાય.
બસ બેહો થોડી વાર. પલોઠી વાળી. હમ બસ. મારેથી તો ઘેર આવી ગયા છીએ. બધો બાજરીના રોટલા ને ખરા શાખાનું
શાક ફુલેવર બનાવ્યું.
ફુલેવર.
રોટલો ખાતો તો ના તો ઘઉંના બે બનાવવાનું ખાવું.
હમ બનાવો.
બોલો, તમે ગાડી છો ખાવું?
હાવ તો ખાવાનું તો થઈ ગયું. આ બાજુ બેઠો બધા. મમ્મીને શું કરો છો? તાર નહીં ખાવાનું? લેણો. હા, બેસો ખાવા.
ગેસ બંધ કરો. આ લખી લેજો.
કાકાને મોઢે ખાય.
એ મોઢા ખાન કે મને આખી જાઓ.
લેણો ખાઈ લઈએ. બેસ ઉપર જો ઉપર. હમ બસ બસ બસ, બે બે ધીમે રહીને બંધ કરી દે. વાંકી દે. હો, દાદા એ દવા પીવે હ.
આ બાદ તો મની શું કરે, મહેંદી મેકા.
હજુ હતું. તનુ ભાભી હોય તો મેં ક્યાં લટકાવું
કોમેન્ટ આવી નહીં હજુ હો, તમારે ઘરાકી આવતી નહીં વિડીયો જોઈ. કોમ તમારું જોરદાર બતાવો એટલે આવે.
બતાવીશ.
તાન આજ તો દવા કરી નાખી કોકરોચોની. હે, આ લાયા બહુ પણ નેન નેનો Cockroach છે.
અરે ખાવાનું મેલ્યું હોય ને તો બધો ખાવા ઉપર ફરતો હોય.
આ લાઇટ બંધ કરે એટલે બધું ભેગું થઈ જાય.
હા, રાત પડે ને એટલે જ આ બધો ઊંઘી જાય ને એટલે જ નીકળો.
હમ.
કોઈ કરવું?
ના ના, તો હાવ બધે ફેવરી જ દે ને.
પોતું મારતું હવાનો કશું ખાવાનું એમ ના.
જય મેડીમાં. અહીંયા બધાય ગઈ કાચી માટલા ના ગઈ કાચી ના કે બધો મળી છે.
મમ્મી નું નક્કી નહીં, આપણને માન નાખે. હા મમ્મી, માટલા બાટલા અડાડ ના દો નાખો, મને માન નાખે. ભાઈ સામાન્ય તો તો કોઈ ગહાતું હે.
હવાર જોજો તો ખરા તમે, વહેલા આવજો.
સવારે વિડીયો ઉતારવા બોલાવશે.
વહેલા આવજો હવાર, કચરો વાળવાના ટાઈમે હો વહેલા.
એટલે હું મળીએ.
આ નાઠું મમ્મી જો, આ ચોર નાઠો.
આ તો બધા ઉડી લે, આ તો બધા નાખવાનો બાકી દો બાયનો ફટાફટ.
આવું આવું.
નેક જ કાઢી દો ફટાફટ.
પણ બહુ રાવતો નહીં. અરે એમ ક્યાં કાળા બાલ છે એમ ક્યાં. આ એટલે જ.
એના કારા અમારા ભૂરા.
નાખતો નથી.
હમ.
તૂટે નહીં નાખતા. બોલો નાખો બસ, એટલે બસ.
કિસોય ચો તેલ નાખ. હું બે પર ચોટ તો ખરા.
પેટ સોટી બરાબર.
તું એ
સોટી.
બે
બસ.
લે હું કહેવાય. ગુડ નાઇટ આવ રાતે.
Good night, good night, good night.
Good night, જય માતાજી.
જય માતાજી.
ઊંઘી જાય ને દવા લગાવીને આમાં બોખો બહુ પેલી ના કરે હેન, બંધ કરી દે હેન.
જય હો. ઉપર.
હાર ઉપર જતો રહું હેન.
બે.
બોલો.
મેદી મેકી આ બાદ તો કમ્પ્લીટ આઈડી કમ્પ્લીટ થઈ ગઈ.
હવ.
આવું કોમ હોવાનું જોઈ લ્યો.
કેટલી મસ્ત મેલી હે પણ આ.
ઓહો, બહુ મસ્ત મેકી, જોરદાર. એ તો ધીમે ધીમે આવડે.
ઠંડી આવે તો શું કરે?
હું કઈ જાય પછી હું.
આ તો હમણાં ઘડીકમાં હુકાઈ જાય.
હમ.
ઊંઘો તું ઊંઘેડ, સવારે આઠ વાગે તોય નિહાર જતા નહીં.
મને તો ઊંઘ નહીં આવતી, શું કરું?
હુઈ જજો હેડો.
તો અમે મને બી ઊંઘીએ તો.
મમ્મી ઊંઘ્યા તા ને?
હા, પાણી લોટો લઈ જજો થોડો.
હાવ ભર્યો.
હા, વહેલા આવજો જોવું હોય તો.
સારું.
બતાની.
જીવરો બતાવશે, મરી ગયેલો જીવરો બતાવો, જીવરો બતાવો બોલાવે.
પંદર રૂપિયાનો ચોક હતો હોય. કાલ ફેર પડે એટલે ખાલી આમ લીધું હતું.
એના ચીડીઓ મળી જાય હો.
સીરીઓ હર્યો.
ઊંઘે હેડો.
હા, સારું.